આપણે ખેડા જિલ્લાના માર્ગ અને મકાન વિભાગના એસઓને આપણે ફોન કરીએ છીએ સ્ટેટના.
હા મહીપતસિંહ.
સાહેબ, મજામાં?
બસ મજા મજા.
નવા વર્ષની શુભકામનાઓ. અને અત્યારે બાપુ બોલેગા એપિસોડની અંદર આપને મેં લાઈવ ફોન કર્યો છે. અ, એક ત્યાંના નાગરિકની એક અરજી છે કે આપણે એમના મોઢે જ સાંભળીએ.
અચ્છા. હા.
ભાઈ, તમારી તમારી રજૂઆત બોલજો, સાહેબ લાઈન પર છે.
હા સર, નમસ્કાર.
નમસ્કાર, હાજી.
આ સેવા
હા.
જે આપણે થર્મલ ચોકડી છે આગળ મેનપુરા જે રસ્તો છે ને, ડેમની બાજુમાં, બહુ જ ખરાબ છે.
હમ. ઓકે.
અને વચ્ચે આપણે ઇકો ગાડી ત્યાં ક્રોસ કરીને પાછળ આપી હતી, એમાં ત્રણ જણ મરી હો ગયા સર.
એ એકચ્યુઅલી જે તમે વાત કરો છો ને, એ નેશનલ હાઈવેમાં આવે છે, સ્ટેટ હાઈવે નથી. એ. એ આપણા ડિપાર્ટમેન્ટનો નહીં.
એવું છે સર એમ?
એ નેશનલ હાઈવેમાં છે રોડ જે તમે વાત કરો
એન્જિનિયર સાહેબ, નેશનલ નેશનલ હાઈવે કોણ સંભાળે છે આપણે અહીંયા?
એકચ્યુઅલી મને ખ્યાલ નથી કઈ જ્યુરિડિક્શનમાં આવે છે, દાહોદમાં આવે, ગોધરામાં કે પછી.